જે કુડાથી જે મીઠું પડશે ને, એ સીધું હા, પોર્ટ ઉપર સીધું.
હા, પીપાવાવ પોર્ટ ઉપર, પીપાવાવ પોર્ટ ઉપર જશે. એની કનેક્ટિવિટી થઈ જાય.
હા, અને એની સીધી લાઈન.
સાહેબ, સાહેબ, આગળ જાઓ. હા.
ડાયસ ઉપર દશરથભાઈ પટેલને વિનંતી કરીશ. દીપ પ્રાગટ્યવિધિ થાય. હું આવેલ તમામ મહાનુભાવોને
આવા જો નરેશભાઈ.
સરપંચ.
હા, તો હા.
પંચાયતના ચૂંટાયેલા સભ્ય, માંડલ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રીના પ્રતિનિધિ સુમનભાઈ પટેલ, માનનીય મનુભાઈ પાવરા સાહેબનું સ્વાગત માંડલ આપણા તાલુકાના વડા એવા તાલુકા આપણા વિસ્તારના
સરસ મજાના આપણા ટ્રસ્ટ દ્વારા જે અંતિમ ધામ જેને કહીએ, મોક્ષધામ કહીએ, ત્યાં સુધી શબને લાવવા માટે જે અંતિમ રથ છે, એ અંતિમ રથ આપણા વિસ્તારના ગોરા સાહેબ, સંગઠનના પ્રમુખ ભાઈ શ્રી દશરથભાઈ, તો પ્રતિનિધિ તરીકે ચૂંટીને આપણે જેમને મોકલીએ એમની પાસે સ્વાભાવિક રીતે આપણા કામો થાય એવી અપેક્ષા આપણે રાખતા હોઈએ છીએ.
અને ભાઈનું નામ શું?
નસીબવાળા ત્યારે કહેવાય કે આપણી અપેક્ષાઓ એ ચૂંટાયેલા પ્રતિનિધિ બરોબર પૂરી કરે.
આપણો વિસ્તાર એ રીતે નસીબવાળો છે કે સુરેન્દ્રનગર લોકસભામાં આપણા જિલ્લાની આ સીટ આવતી હોવા છતાં, સુરેન્દ્રનગરથી વિસ્તાર ઘણો દૂર હોવા છતાં માનનીય મુંજપરા સાહેબે આ વિસ્તારને જ્યારે જ્યારે જે જે પણ જરૂર પડી એ કામગીરી 5 વર્ષ એમણે બરોબર સક્રિયતાથી નિભાવી છે. મને ખૂબ આનંદ થાય એટલા માટે કે આજે સત્તાનો નશો રહ્યો ને ભાઈ, એક ખાલી સામાન્ય પદ મળે છે ને માણસ છકી જાય છે, એ હોદ્દો જે રહ્યો એ મગજમાં ચડી જાય છે, ઉતરતો જ નથી. આ પદને પચાવી પાડવું અને ડાઉન ટુ અર્થ કેવી રીતે રહેવાય એ જોવું હોય તો મુંજપરા સાહેબને આપણે જોવા પડે. રોફ પાડવા માટે આજકાલ રાજકારણમાં બોડીગાર્ડ રાખવાની અને સિક્યોરિટી રાખવાની ફેશન ચાલે છે. આપણા આ એવા મંત્રી છે જે કેન્દ્રના મિનિસ્ટર છે, જેમને સામેથી એમ કહ્યું કે ભાઈ મારે સિક્યોરિટી જોઈતી જ નથી, લોકોના કામ કરું છું, લોકોની વચ્ચે રહું છું અને કેન્દ્રનો મિનિસ્ટર એક્ટિવા લઈને ફરતા હોય એવો દાખલો કદાચ મુંજપરા સાહેબ એક જ હશે. આજે પણ આવે તો સુરેન્દ્રનગરમાં ઘરેથી હોસ્પિટલ જવું હોય કે કાર્યાલય જવું હોય, મુંજપરા સાહેબ આપણને એક્ટિવા ઉપર જોવા મળે. જાણ્યું છે અને જે એમનો સરળ અને નિખાલસ સ્વભાવ છે એના કારણે થઈ અને વિસ્તારમાં એમની લોકચાહના ખૂબ વધેલી છે. અમારો પ્રત્યક્ષ અનુભવ છે સાહેબ. જીએસટીનો ઇસ્યુ આવ્યો હતો ત્યારે અમે સાહેબને વાત કરી, સાહેબે કહ્યું કે આ વિસ્તારનો પ્રશ્ન છે, લાવો હું નિર્મલાજીને વાત કરું. નિર્મલાજીને વાત કરી, એપોઇન્ટમેન્ટ કરાવી, અમને ત્યાં રૂબરૂ લઈ ગયા અને આખો ઇસ્યુ જેમાં એક એક સંસ્થાને કરોડો રૂપિયાનું નુકસાન થયું નહીં, આખા દેશની સહકારી સંસ્થાઓને એમને એક્ઝમ્પશન અપાઈ અને માફ. સ્વામીજીને પ્રાર્થના કરીએ કે બીજી ટર્મમાં પણ આપણા ઉમેદવાર તરીકે એ આવે અને ફરી પાછા આપણા સંસદીય મત વિસ્તારનું એ પ્રતિનિધિત્વ.
આ બધા મારા મોસાળિયા છે, મારું મોસાળ અહીં છે. સંગઠનના પ્રમુખ શ્રી દશરથભાઈ પટેલ, જિલ્લા તાલુકા પંચાયતના પ્રમુખ સુમનભાઈ પટેલ, યુવા મોરચાના પ્રમુખને આપણા સરપંચ નરેશભાઈ ગમારા, એપીએમસીના ચેરમેન અમુભાઈ પટેલ, નવઘણભાઈ ઠાકોર તાલુકા પંચાયતના સભ્ય છે આપણા, કાશીરામભાઈ પટેલ કારોબારી ચેરમેન છે તાલુકાના. એટલા માટે રાખી કે હવે કદાચ 2-4 દિવસમાં ચૂંટણી જાહેર થઈ જશે. આ ચૂંટણી જાહેર થઈ જાય એટલે 100 દિવસ વૈકુંઠ રથ આપણે આપી ન શકીએ અને ત્યાર પછી તરત સંસદ ચાલુ થઈ જાય. એટલે સંસદનું સત્ર 2 મહિના બીજું, એટલે આ વૈકુંઠ રથ 5-6 મહિના મોડો જાય. એટલે અત્યારે ખૂબ જ સમયની ખૂબ જ તંગી હોવા છતાં, કારણ કે આજ બપોરે પણ મારે હમણાં અમારા ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાંથી અમારા બધાને આદેશ છે કે બપોરે 2થી 4 વચ્ચે વિકસિત ભારત 2047 બને એટલો ઝડપી પ્રોગ્રામ પૂરો કરજો. અને અહીંયા હું આવી ગયો આજે રાઈટ ટાઈમ સર. વૈકુંઠ રથ શા માટે આપ્યો? કારણ કે જ્યારે ખબર છે, કારણ કે મેં ઘણા બધા સબને કાંધ આપેલી છે, તો દશરથભાઈ મને ફોન કર્યો, મેં તરત જ કીધું, મેં કીધું દશરથભાઈ તમે નક્કી કરો તમારે કેવો બનાવવો છે, મારી ગ્રાન્ટ તમારા માટે માંડલ માટે તમે જો જેટલી કહેશો એટલી આપવા તૈયાર છું. પછી એ વૈકુંઠ રથ માટે અમે પણ સરકારી અધિકારીઓ ખૂબ સહકાર અમને આપ્યો અને સમય કરતાં ઓછા સમયમાં આપણને મળી ગયો. કારણ કે એમની અગાઉ જે વર્ષ વર્ષ અગાઉ ફાળેલી ગ્રાન્ટ છે એવા હજુ અમારા 2 જગ્યાએ બાકી રહી ગયા છે અને એ કદાચ ચૂંટણી પછી જ હવે થશે. કારણ કે આમાં કેવું, એક ટેન્ડર આવે ને પાછી કેન્સલ થાય ને પાછું રીટેન્ડરિંગ કરીને આ પ્રોસેસ એટલી બધી લાંબી હોય છે. પણ અધિકારીઓનો પણ ખૂબ આભાર માનું કે જેથી માંડલના લોકોને આ વૈકુંઠ રથ આજે મળે છે. અને આમે હું તો ડૉક્ટર, એટલે મેં હંમેશા દર્દીઓનું હિત જ વિચાર્યું છે. જીવતો દર્દી હોય ત્યારે પણ એનું હિત વિચાર્યું છે, ગુજરી ગયા પછી પણ વિચાર્યું છે. સાથે સાથે પશુઓ અને પક્ષીઓનું પણ મેં હિત વિચારેલું છે. સંસદ સભ્ય તરીકે મને 5 કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળે વર્ષે. એમાં મારો સંસદીય ક્ષેત્ર છે ને આમ 4 ને 2 6 જિલ્લામાં વેચાયેલો છે. સુરેન્દ્રનગર જિલ્લો આખો આવે, મોરબીનું હળવદ મારામાં આવે, બોટાદના 2, બરવાળા અને રાણપુર, અમદાવાદ જિલ્લાના 5 તાલુકા, વિરમગામ, માંડલ, દેત્રોજ, ધંધુકા, ધોલેરા. આના સિવાય રાજકોટનું જસદણ વિછિયાના 19 ગામ અને મહેસાણાના કડી અને જોટાણા બેના, જોટાણાના પણ 3 ગામ મારામાં આવે છે અને બાકીના કડીના ગામ. આવડો મોટો સંસદ સભ્ય વિસ્તાર, અને છતાંય મેં જોટાણાના નાના 3 ગામ છે એમાં પણ મેં મારી ગ્રાન્ટ ફાળવી છે. કોઈને કોરા નથી રાખ્યા. અત્યાર સુધીમાં દેશ આઝાદ થયો પછી અમુક ગામ તો એવા છે કે સાહેબ આ તમારી ગ્રાન્ટ જ પહેલી વાર આવી, દેશ આઝાદ થયો કોઈ સંસદ સભ્ય એમને ગ્રાન્ટ જ નથી આપતા. એટલે કોઈ ટીકા કરવાની વાત નથી, પણ આ તો ખાલી જાણ ખાતર. કુલ મારી ગ્રાન્ટમાંથી મેં 35 એમ્બ્યુલન્સ આપી છે. કેટલી? 35 એમ્બ્યુલન્સ. અને એ દરેક એમ્બ્યુલન્સ કેવી પછી આઈસીયુ ઓન વ્હીલ થાય એવી. એમાં કેટલી એમ્બ્યુલન્સની કિંમત તો 23 લાખ રૂપિયા છે. પછી અમારે જેમ ઉપરથી ખરીદી કરવાની સરકારી, તો એમાં 19,60,000ની આજુબાજુની આવે. અને આપણને બધાને ખબર છે કે ખાસ કરીને ગામડામાં સવારે 10 વાગે જો કોઈના છોકરો પડી ગયો, એક્સિડન્ટ થયું કે ઘરમાં કોઈને એટેક આવ્યો, તો બધા જ ગામડામાંથી વાહન તો શહેરમાં જતા રહ્યા હોય કાં ખેતર કે વાડીમાં જતા રહ્યા હોય.
આ તો કે છે હવે.
ભારત માતા કી.
હા, એમ જ પડે.
ભાઈ, ફોટો લે.
ભારત.